સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ખેલાડીએ આંતરરાષ્ટ્રીય સિદ્ધિ હાંસલ કરી. Report by Sandeep Chavda, Rajkot.
શું નામ આપનું?
મારું નામ છે દેવ્યાની બાઝાલા.
અ, વાત કરીએ, તમે અત્યારે કઈ રમત રમો છો, છેલ્લા કેટલા વર્ષોથી રમો છો? સાથે સાથે વાત કરીએ તમારા પરિવારની, તમારા કોચની, કઈ રીતના એમાં સહયોગ મળતો હોય છે? રોજ કેટલા કલાક તમે અંદાજે પ્રેક્ટિસ કરો છો?
અ, અત્યારે હાલમાં તો હું ચારથી પાંચ કલાક પ્રેક્ટિસ કરું છું અને અત્યારે મારી મેઇન ઇવેન્ટ છે ફોર હંડ્રેડ મીટર અને મેં ફોર હંડ્રેડ સ્ટાર્ટ કરી અને દોઢ વર્ષ જ થયું છે. એની પહેલાં હું હંડ્રેડ ટુ હંડ્રેડ મીટર કરતી હતી અને મારા ફેમિલીમાંથી પણ ફૂલ સપોર્ટ છે અને મને અને મારા પપ્પાને બહુ બહુ ઇન્ટરેસ્ટ હતો સ્પોર્ટ્સમાં આગળ વધવાનો. પપ્પાના લીધે જ હું અત્યારે આગળ છું સ્પોર્ટ્સમાં.
તમે છેલ્લી ઇવેન્ટ કઈ રમ્યા હતા, એમાં કયો મેડલ મળ્યો હતો? આગામી દિવસોમાં તમે કઈ ઇવેન્ટ રમવાના છો, એના માટે કઈ રીતના પ્રિપરેશન છે, શું કહેશો?
અ, છેલ્લી ઇવેન્ટ હું હમણાં ફેબ્રુ એપ્રિલમાં એકવીસથી ચોવીસ એપ્રિલ કોચી ખાતે સિનિયર ફેડરેશન કપ રમાણો હતો. ત્યાં હું એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં પણ મારું ક્વોલિફાય છે અને અ, જુલાઈમાં હું જવાની છું જર્મની ખાતે વર્લ્ડ યુનિવર્સિટી રમવા માટે.
એના માટેની કેવી તૈયારીઓ છે, શું કહેશો?
અ, હાલમાં તો મેં પ્રિપેરેશન સ્ટાર્ટ કરી દીધું છે. લાસ્ટ જુલાઈમાં ખબર પડશે કે મારું પ્રિપેરેશન કેવું હતું અને કેવું પરફોર્મ કર્યું.
અ, તમારો ગોલ શું છે?
મારો મેઇન ગોલ તો ઓલિમ્પિક રમવાનો છે, ઇન્ડિયા તરફથી રિપ્રેઝેન્ટ.
તમારો આઈડલ કોણ?
આઈડલ મારું છે શકેરી રિચર્ડસન.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.